WiFi. WiFi શબ્દમાં ડબલ્યુઆઈનો અર્થ વાયરલેસ અને એફઆઈનો અર્થ ફિડેલિટી થાય છે. આમ વાઈફાઈ શબ્દનું ફૂલ ફોર્મ વાયરલેસ ફિડેલિટી થાય છે. ફ્રેન્ડ્સ, વાયરલેસ ફિડેલિટીને વાઈફાઈ કહેવામાં આવે છે. વાઈફાઈ એ સ્થાનિક એરિયા માટેની વાયરલેસ ટેકનોલોજી છે. તે ઇલેક્ટ્રોનિક ડિવાઇસને આઈએસએમ રેડિયો બેન્ડ્સનો ઉપયોગ કરીને ડેટા ટ્રાન્સફર કરવા અથવા ઇન્ટરનેટથી કનેક્ટ કરવાની મંજૂરી આપે છે. વાઈફાઈનો ઉપયોગ personal computer, video game console, smartphone, digital camera, tablet computer વગેરે જેવા અનેક પ્રકારના ડિવાઇસીસ પર કરી શકાય છે. તમે વીસ મીટરની રેન્જમાં હોટસ્પોટ બનાવવા માટે વાઈફાઈનો ઉપયોગ કરી શકો છો. આમ વાયરલેસ ફિડેલિટીનું સંક્ષિપ્ત રૂપ વાઈફાઈ છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.